પોલીસ કર્મચારીઓના પટ્ટા ઉતરી જવાને લઈને કોંગ્રેસના ધારાસભ્ય જગેશ મેવાણીએ કરેલા નિવેદને લઈને છેલ્લા કેટલાક દિવસથી વિવાદ છેડ્યો છે ગુજરાતના પોલીસ વડા પણ કહી ચૂક્યા છે કે કોઈ પોલીસનું મોરલ તોડવાનો પ્રયાસ કરે તો તેને ટોલરેટ કરવાની જરૂર નથી ત્યારે આજે મેવાણીએ પ્રેસ કોન્ફરન્સ યોજી વધુ એકવાર કહ્યું જે દારૂ જુગારથી કમાતા હોય તેના પટ્ટા ઉતરશે તે વાત પર આજે પણ અળગ છું દારૂ જુગારની લડતને આગળ લઈ જવા માટે કોંગ્રેસે આગામી સમયમાં હેલ્પલાઇન નંબર જાહેર કરવાની જાહેરાત કરી છે આ ઉપરાંત મેવાણીએ લોકોને અપીલ કરતાં કહ્યું કે તમે મને અથવા કોંગ્રેસના શહેર જિલ્લા પ્રમુખને ટેગ કરી સોશિયલ મીડિયા વિડીયો અપલોડ કરો અને અમે તમને મદદ કરીશું મેવાણીએ આજે વધુ એકવાર કહ્યું હતું કે દારૂ જુગારથી જે કમાય તેના પટ્ટા ઉતરે એ બાબત પર આજે પણ અડગ છું દારૂ જુગાર સામે લડતને વધુ મજબૂત કરવા કોંગ્રેસ આગામી સમયમાં હેલ્પલાઇન નંબર જાહેર કરવાની જાહેરાત કરી છે આ ઉપરાંત મેવાણીએ લોકોને દારૂ જુગારના વિડીયો સોશિયલ મીડિયા પર પોતાને અથવા કોંગ્રેસના નેતાને ટેગ કરી અપલોડ કરવા અપીલ કરી છે મેવાણીએ કહ્યું કે ગુજરાતના દરિયા કાંઠેથી હજારો કરોડ રૂપિયાનો ડ્રગ્સ ઝડપાયું છે

એને ગુજરાત અને ભારત ભૂમિનો ગદ્દાર કહેવાય આવા ગદ્દારોની સામેની આ પ્રેસ કોન્ફરન્સ છે થરાદના મારા હલ્લા બોલના પ્રકરણ બાદ આપ જોઈ રહ્યા તમે સમગ્ર ગુજરાતમાં ગુજરાતની સામાન્ય જનતાનો તમામ ગુજરાતી ભાઈ બહેનોનો તમામ જ્ઞાતિ ધર્મ અને પ્રદેશના લોકોનો એક જબરદસ્ત જુવાર જોવા મળી રહ્યો છે ગુજરાતમાં કદાચ દાયકાઓ પણ આ જોવા મળ્યો હોય એવો એક રિસ્પોન્સ અને પ્રતિભાવ એ દારૂ જુગાર અને ડ્રગ્સ ના મુદ્દે ગુજરાતના સામાન્ય નાગરિકો એ કોઈ પણ ખૂણામાં બેઠા હોય એ ખોલીને ગુજરાતના સંસ્કારી મંત્રી અને એમની ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં બિંદાસ લખી રહ્યા છે એટલે સૌ પ્રથમ તો થરાદની જનતાને અને

જાણે કાનૂન અને બંધારણના ધજિયા ઉડતા હોય એ પ્રમાણે જુગારના અડ્ડા કુટરખાના દારૂના અડ્ડા અને હવે તો ડ્રગ્સનો વેપલો ચારે બાજુ ચાલી રહ્યો છે મને બરાબર યાદ છે કે બે હજાર સત્તર ની વિધાનસભાની ચૂંટણી અને બે હજાર ઓગણીસ ની પાર્લામેન્ટની ચૂંટણીમાં હું આખા દેશમાં એક્ટિવ હતો ત્યારે પણ ડ્રગ્સ મુદ્દે આટલું બોલવું પડે એટલો ડ્રગ્સ નો એટલો

ડ્રગ્સ મેન્યુફેક્ચરિંગ કરતી કંપનીઓ પકડાય છે એ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે રાજ્યની સરકાર અને પોલીસના સંપૂર્ણ આશીર્વાદ અને રહેમ નજર વિના આ ડ્રગ્સનો કારોબાર શક્ય નથી મીડિયામાં અને વિધાનસભાના મંચ ઉપર કેટલી કિંમતનું ડ્રગ્સ પકડાયું એને આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી હું ચેલેન્જ કરી રહ્યો છું હું નથી માનતો કે સાચો આંકડો વિધાનસભાના મંચ ઉપર પણ જાહેર કરવામાં આવી રહ્યો છે હું માગણી કરું છું આ વ્હાઇટ પાવડરના મુદ્દે ભારતીય જનતા પાર્ટીની સરકાર વિધાનસભાનું સ્પેશિયલ સત્ર બોલાવીને વ્હાઇટ પેપર જાહેર કરે મારી શુદ્ધ જાણકારી પ્રમાણે સબ્જેક્ટ ટુ કરેક્શન ભૂલ થતી હશે હું માફી માંગીશ પણ મારી શુદ્ધ જાણકારી પ્રમાણે ગુજરાતના કોસ્ટલાઇન

આપણે કદી નથી જોયો ગુજરાત ના ગૌરવ અને ગુજરાત ની અસ્મિતા ને ખંડિત કરવામાં આવી રહી છે આપણા ગુજરાતના લલાટ ઉપર કલંક ની કાળી પીલી ભારતીય જનતા પાર્ટી લગાડી રહી છે કોંગ્રેસ પાર્ટી અને ગુજરાતી તરીકે કોઈ પણ સંજોગોમાં અમે છોડવાના નથી અને સવાલ પૂછીએ છીએ આટલા દિવસથી ની મીડિયામાં સોશિયલ મીડિયામાં આમ જનતામાં આટલો ખરાબ છે ચારે બાજુ લોકો કોમેન્ટ કરી રહ્યા છે પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે રેલીઓ કરી રહ્યા છે આવેદન પત્રો આપી રહ્યા છે અને છતાં ચિંતન શિબિરમાં માં મંજીરા વગાડનારી આ ભારતીય જનતા પાર્ટીની સરકારના મુખ્યમંત્રી એક શબ્દ બોલવા તૈયાર નથી માનની ભૂપેન્દ્રભાઈ ને સવાલ પૂછું છું તમારે આ મુદ્દે કઈ કહેવાનું થતું નથી કે તમને મજા પડી રહી છે કે લોકો હર્ષ સંઘવી દાવ લઈ રહ્યા છે હે એ સવાલ પૂછવા માંગુ છું માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ તમારા પેટનું પાણી કેમ નથી હતું તમારા જ વિધાનસભા ક્ષેત્રમાં બેન દીકરીઓ માતાઓ વિધવા થઈ રહી છે દારૂના કારણે તમારા જ વિધાનસભા ક્ષેત્રની અંદર પણ ક્યાંક ને ક્યાંક ડ્રગ્સ ફરી રહ્યું છે હર સંગવીરા વિધાનસભા ક્ષેત્રની અંદર પણ દારૂના અડ્ડા ચાલી રહ્યા છે મે પગાવ પર કહેલું દ્વારકા સોમનાથ ખોડલધામ ઉમિયાધામ અંબાજી ગયો દારૂ લાજ ચલાવી રહ્યા છે અને ક્યાંક ક્યાંક ડ્રગ્સ પણ મળી રહ્યું છે શું કહેવાનું થાય કે ગુજરાતની સરકારને ગુજરાતની સાડા કરોડ જનતાવતી એક જ ડિમાન્ડ છે ગુજરાતના ગૃહ મંત્રી

તમારું સેન્ટ્રલ આઈબી શું કરે છે તમારું ગૃહ વિભાગ શું કરે છે ત્યારે તમારું સ્ટેટ મોનિટરિંગ સેલ સવાલ કેમ નથી પૂછતું કે આમાં જિલ્લા પોલીસ વડાની શું ભૂમિકા છે ટાર્ગેટ કરવા હોય જીગ્નેશભાઈ ને તો નાના પોલીસ કર્મચારીઓના હાથો બનાવો છો અરે શરમ આવી જોઈએ તમને હેડ ક્વાર્ટર માં રહેનારા પોલીસના નાના કર્મચારીઓના પરિવારોની કાન ઉપર બંદૂક મૂકી ટ્રાન્સપોરન્ટની ધમકી આપી જીગ્નેશભાઈ ની સામે ઉશ્કેરો છો તો મારું તાલેથી પેટનું પાલડી નહીં હશે સંગીત સમજી લેજો ગુજરાતની જનતા પરફર તમને ઓળખી ચૂકી છે તમે જ્યારે પોલીસ કોન્સ્ટેબલ ભાઈ ભાઈબેનો યુનિયનની વાત કરે ત્યારે અમે ટંગાની ચોટ પર સમર્થનમાં ભાગ રહીએ છીએ પોલીસ તાના કર્મચારીઓ જ્યારે ગ્રેડ પેન ની વાત કરે ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ નામદીની વાત કરીએ ત્યારે મીડિયા સમક્ષ બોલવાનું હોય જાહેર સભાના મંચ ઉપર બોલવાનું હોય કે ગુજરાતની વિધાનસભાના સમારો મંચ હોય અમે આનાના કર્મચારીઓની પાળખીખ ઊભા રહ્યા છે

જે દારૂ જુગાર ડ્રગ્સ કમાય છે એના પટ્ટા ઉતરે આ વાક્ય ઉપર આજે પણ હું અડીખમ ને અકબંધ છું મારી સામે તમે જેટલા પ્રોટેસ્ટ કરાવશો સોશિયલ મીડિયાની બધી કોમેન્ટ વાંચી લેજો આવડી આવડી ગાળો તમને પડી રહી છે મિસ્ટર સંગવી તમને નામ જો ગાળો પડી રહી છે આ છે ગુજરાતની જનતાનો સાચો મૂળ રાજ્યના પોલીસ વડા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ મિસ્ટર સંગવી એમના પ્રવક્તા ચાર જણાએ મારું નામ લીધા વગર ઇનડિરેક્ટ કોમેન્ટ કરી પણ ચારમાંથી એક માણસ એવું ના કીધું કે હા આપણા ગુજરાતમાં હવેથી ડ્રગ્સ વેચાવા નહીં રહીએ એક પણ માણસ એવી ગુજરાતની જનતાને હૈયા ધારણ નહીં આપીએ નહીં આપી કે હવે આ ગુજરાતમાં ડ્રગ્સ નો કારોબાર નહીં થાય હવે ગુજરાતમાં કુટરખાના નહીં ચાલે હવે ગુજરાતમાં દારૂ જુગાર નાડા નહીં જોવા મળે હવે હિન્દુ ધર્મની આસ્થાના પ્રતિક મંદિરોની ફરતે જીગ્નેશભાઈ આવી કોઈ ફરિયાદ નહીં કરવી પડે

એમનો ખુલાસો માંગવાનો હોય એના બદલે પત્રકારને ટાર્ગેટ કરીને એને જેલમાં નાખવાની વાત કરી એની પર બીજી એફઆઈઆર કરી ગુજરાતની સાડા છ કરોડ જનતાને કહીએ છીએ તમે ત્યારે દારૂ જુગાર ડ્રગ્સના મુદ્દે સોશિયલ મીડિયામાં ખુલીને બોલો ટૂંક સમયમાં અમે હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવાના છીએ ગુજરાતના તેત્રીસ જિલ્લાના જિલ્લા પ્રમુખો કોંગ્રેસ પાર્ટીના તમામ તાલુકા પ્રમુખોના મોબાઈલ નંબર એ તમારા માટે હેલ્પલાઇન નંબર છે તમે કોઈના બાપની ચિંતા કર્યા વગર વિડિયો અપલોડ કરો સોશિયલ મીડિયામાં મને ટેગ કરો અમારા પ્રદેશ પ્રમુખ માનની અભિભી ચાવડાને ટેગ કરો કોંગ્રેસ પાર્ટીને ટેગ કરો આ મુદ્દે કોઈ કમ્પ્રોમાઇઝ ચલાવી લેવા મની આવે અને ફરી કહું છું ગુજરાતના કોઈ પણ નાગરિકોને દારૂ જુગાર ઢસતા મુદ્દે એક્સપોઝ કરવા બદલે ટાર્ગેટ કરવામાં આવ્યો તો કોંગ્રેસ પાર્ટી તરીકે બિલકુલ અમે ચલાવી લેવાના નથી આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી રાજ્યના મુખ્યમંત્રીને કહું છું કે તમારી પાસે શું નક્કર આયોજન કે બ્લૂ પ્રિન્ટ છે કે હવે પછી ગુજરાતમાં ડ્રગ્સનો કાળો કારોબાર નહીં થાય અને ગુજરાતની યુવા પેઢીને બચાવી લેવામાં આવશે ચિંતન શિબિર પૂરી થાય તરફ કે બ્લૂ પ્રિન્ટ એ તમારો આઈડિયા એ તમારો જે રોડ બેપ હોય એ તમે ગુજરાતની જનતા સમક્ષ મૂકો દુઃખ સાથે કેવું પડે છે કે ગુજરાતના પનોતા પુત્ર તરીકે જણે બહુ મોટા ઉપાડી આપણે દિલ્હીમાં મોકલ્યા એ દેશના પ્રધાનમંત્રી દેશના ગૃહમંત્રી વારંવાર ગુજરાત માં આવે છે ત્યારે પણ એક વાત પર ગુજરાતની ની જનતા અપીલ નથી કરતા કે તમે ડ્રગ્સ ના રવાજ ના ચડતા એક સ્પીચ બને બતાવો નરેન્દ્રભાઈ ની એક સ્પીચ બનાવો બતાવો મને મિસ્ટર અમિત શાહ જયારે ગુજરાતના યુવાનોને અપીલ કરી હોય કે ડ્રગ્સ ના બિલકુલ કોઈ પણ સંજોગોમાં તમે ચડશો નહીં તમે બરબાદ થઈ જશો છેલ્લા વીસ પચીસ વર્ષ તો તમે ગુજરાતનો ઇતિહાસ જુઓ લઠ્ઠાકાંડ અને લઠ્ઠાકાંડ સિવાય પણ કે ચિરાગ સોની દિવ્યાંગ ન્યૂઝ અમદાવાદ